વડતાલ ધામમાં દેવોને એક હજાર કિલો સક્કર ટેટીનો અન્નકૂટ ચરોતરના વૃદ્ધાશ્રમો અને દિવ્યાંગ શાળાઓમાં વિતરણ કરાશે. વડતાલ મંદિરના કોઠારી સંતવલ્લભસ્વામીએ માહિતી આપતા જણાવ્યું હતું કે સંપ્રદાયના એક હરિભક્ત દ્વારા વડતાલ ધામમાં બિરાજતા દેવોનો રાજીપો પ્રાપ્ત કરવા ઉનાળાની સિઝનમાં એક હજાર કિલો સક્કરટેટીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ભક્તો પોતાના ભગવાનનો રાજીપો પ્રાપ્ત કરવા માટે સિઝન પ્રમાણેના ફળોનો અન્નકૂટ ધરાવતા હોય છે. ત્યારે ત્રેવીસ માર્ચ બે હજાર પચીસને રવિવારના રોજ મંદિરમાં બિરાજતા દેવોને એક હજાર કિલો સક્કરટેટીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. સવારેથી સાંજના સુધી હજારો ભક્તોએ અન્નકૂટ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સમગ્ર અન્નકૂટનું સંચાલન પૂ શ્યામવલ્લભસ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું અને વડતાલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા સ્વયંસેવકો દ્વારા તેની ગોઠવણ કરવામાં આવી હતી. અન્નકૂટ મહાપ્રસાદનું આજે સવારે ચરોતરના વૃદ્ધાશ્રમો તથા દિવ્યાંગ શાળાઓમાં સ્વયંસેવક દ્વારા વિતરણ કરવામાં આવનાર હોવાનું પૂજ્ય શ્યામસ્વામીએ જણાવ્યું હતું. વડતાલ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલધામ ખાતે એક હરિભક્ત દ્વારા દેવોને ઉનાળાની સિઝનમાં રવિવારે એક હજાર કિલો સક્કરટેટીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, જેનો હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.